ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને નર્મદા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે પ્રકૃતિ અને સંસ્કૃતિના ઉત્સવ રૂપે કેવડિયા કાર્નિવલ નર્મદાના તીરે સુર સમીપે નામે એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને નર્મદા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે પ્રકૃતિ અને સંસ્કૃતિના ઉત્સવ રૂપે કેવડિયા કાર્નિવલ નર્મદાના તીરે સુર સમીપે નામે એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય આકર્ષણ રૂપે જાણીતી ગુજરાતી ગાયિકા અને વૈશ્વિક મંચના પરફોર્મર હિમાલી વ્યાસ નાયકે તેમની સંગીત ટીમ સાથે સંગીત રસની અજોડ રજતવૃષ્ટિ કરાવી હતી. નર્મદાવાસીઓ મનોરંજનમાં તરબોળ થઈ ગયા હતા અને સમગ્ર ઓડિટોરિયમ સંગીતના સુરોથી ગુંજી ઉઠ્યું હતું. મશહૂર ટેલિવિઝન શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારો સુંદર મયુર વાંકાણી અને બાઘા તન્મય વેકરિયા પણ ખાસ ઉપસ્થિત રહી પોતાના પરિચિત અંદાજમાં હાસ્ય રસ પીરસી દીવા જેવી રમઝટભરી રાત્રિ બનાવી હતી. આ કાર્યક્રમ નર્મદા જિલ્લામાં પર્યટન અને સાંસ્કૃતિક સમૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટેનું એક શ્રેષ્ઠ પગલું સાબિત થયું છે. સ્થાનિક નાગરિકો, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, તેમના પરિવારજનો તથા મહેમાનો આ ઉત્સવમાં જોડાઈ સાંસ્કૃતિક સમાગમનો ભરપૂર આનંદ માણ્યો હતો. આ પ્રસંગે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, અગ્રણી વિક્રમભાઈ તડવી, નાયબ વન સંરક્ષક ગૌરવ પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર સી કે ઉંઘાડ, સીઆઈએસએફના ડેપ્યુટી કમાન્ડન્ટ અભિષેક સાહુ, નાયબ કલેક્ટર, જિલ્લા વહીવટીતંત્રના અધિકારી અને કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
એકતાનગર ખાતે એકતા ઓડિટોરિયમમાં વર્ષ બે હજાર પચીસનો મોન્સૂન કાર્નિવલ કાર્નિવલનો એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી બે દિવસ માટે ચાલનારા આ કાર્યક્રમમાં પ્રકૃતિ અને સંસ્કૃતિને સાથે રાખીને એને સંગ લોકોની સાથે, લોકોની ભાગીદારીથી આ મોન્સૂન કાર્નિવલ ઉજવવામાં આવી રહ્યો છે, કે જેમાં મા નર્મદા મૈયાના પવિત્ર તટે અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી જ્યાં પ્રતિમા સ્થાપિત થયેલી છે, આ વિસ્તારમાં લોકોને મોન્સૂનના અને એટલે કે વર્ષા ઋતુના પ્રારંભે લોકોને પણ ઉત્સાહ જાગે, ઉમંગ જાગે અને લોકોને પણ જીવન જીવવા માટેની નવી ઉર્જા મળી રહે એવા આ મોન્સૂન કાર્નિવલમાં, કે જેમાં આપણે લોક સંસ્કૃતિને પણ ઉજાગર કરવા માટે આજે પ્રથમ દિવસ છે કે જેમાં હેમાલીબેન આવ્યા હતા અને એમણે પોતાના સુરકંઠે ભક્તોને અને સર્વે લોકોને કે જે ઓડિટોરિયમમાં જે આ કાર્યક્રમને માણવા માટે આવ્યા હતા એ સર્વેને ખૂબ જ એ ભક્તિના રંગે રંગાવ્યા, ગુજરાતી ગરબાના રંગે રંગાવ્યા અને એની સાથે લોકોને ખૂબ જ એક ઉર્જા મળી રહે એવું ઉત્સાહપૂર્વકનું વાતાવરણ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે અને લોકો પણ ખૂબ આનંદિત થઈને હર્ષભેર આ કાર્યક્રમની ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમની સાથે સાથે એક સુંદર સ્ટોલોનું પણ આયોજન થયું છે કે જેમાં વિવિધ સખી મંડળો દ્વારા પોતે પોતાની કારીગરી કેવી રીતના કરી રહ્યા છે, તો એવા સ્ટોલોનું પણ અહીંયા એક પ્રમોટ કરવામાં આવ્યા છે કે જેથી કરીને બધા જ લોકો આ સ્ટોલોની મુલાકાત લે અને આ લોકોને, મહિલાઓને સ્વરોજગારી ક્ષેત્રે ભારતની મહિલાઓ આત્મનિર્ભર બને એ માટેનું આ એક કદમ છે.